વિદ્યાર્થી મિત્રો, આમાં પણ આપણે ગ્રાફની રીતે આ બંને સમીકરણનો ઉકેલ શોધીએ. આ પહેલા સમીકરણની અંદર મેં બે એક્સને પેલી બાજુ લીધું છે, એટલે કે વાયને એકલો પાડ્યો છે. આ ત્રણ આ બાજુ ભાગાકારમાં જતો રહેશે, રાઈટ? અમુક વિદ્યાર્થીઓ આ પ્લસ ત્રણને માઇનસ ત્રણ કરી નાખતા હોય છે. નહીં, એવું નહીં કરવાનું. આખું પ્લસ ત્રણ હોય પેલી બાજુ જાય તો માઇનસ ત્રણ હોય. જો છૂટું પાડીને ભાગાકારથી ગુણાકારમાં જાય તો ચિહ્ન બદલાશે નહીં. હવે અહીંયા જે તમે વેલ્યુ લેશો તે ફરી પાછી વિચારીને લેવી પડશે, કારણ કે તમે એવી વેલ્યુ લો કે જેનાથી ફ્રેક્શનમાં તમારો જવાબ નહીં જાય. એની માટે મેં તમને આઈડિયા આપી છે, પ્લસમાં બે ત્રણ વેલ્યુ વિચારી જુઓ અને માઇનસમાં બે ત્રણ વિચારી જુઓ, એનાથી તમને આન્સર મળી જશે. જુઓ, મેં એક લીધું તો પાંચમાંથી બે જાય તો ત્રણ, ચાર લીધું તો આઠમાંથી પાંચ જાય તો ત્રણ. ઓકે, આપણે મેથડ કરીએ. ઓછા બે કૌંસમાં એક લીધું, રાઈટ? પાંચ ઓછા બે, ત્રણના છેદમાં ત્રણ, એક. હવે તમને ક્વેશ્ચન થાય કે પેલું બેના છેદમાં ત્રણ જે હતું એમાં તો ફ્રેક્શનમાં આપણે ચલાવી લીધું. See, that is in exceptional case, અનિવાર્ય સંજોગની અંદર, અનઅવોઇડેબલ સિચ્યુએશનની અંદર આપણે એવું કરીએ છીએ. આમ છતાં આમાં એવું કરો તો પણ ચાલે. પછી શું કરવાનું? ડિવાઈડ કરીને વેલ્યુ લઈ લેવાની, જેવી રીતે પેલામાં 0.7 હતી રીતે. પણ પોઈન્ટમાં ડિનોટ કરવાનું થોડું અઘરું પડશે, તો પ્રિફરેબલી ડેસિમલ પોઈન્ટની અંદર જવાનું નહીં. ઓકે, અહીંયા ચાર લઈએ. પાંચ ઓછા બે, એક્સની જગ્યાએ ચાર, પાંચ ઓછા આઠ, ઓછા ત્રણના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ કેન્સલ, ઓછા એક, એટલે એક્સ બરાબર ચાર, વાય બરાબર ઓછા એક આવશે. અને અહીંયા એક્સ બરાબર એક લીધું તો વાય બરાબર બી મને એક મળ્યું. ઓકે, હવે બીજા સમીકરણ એક્સ પ્લસ વાય બરાબર ટુ લઈએ. આવા સમીકરણ સરળ પડશે, કારણ કે આમાં કોઈ પણ વેલ્યુ લો, ફ્રેક્શનમાં જવાનું જ નથી. ઓકે, અહીંયા મેં બે વેલ્યુ લીધી છે, વન, ટુ. ઓકે, હવે વન લઈએ તો શું મળે? તો એક્સ બરાબર વન લીધું, ટુ માઇનસ વન, વન, અહીંયા વન આવશે. અને મેં અહીંયા ટુ લીધું, એક્સ બરાબર two, that gives us 0 0. હવે હું ગ્રાફ પર દર્શાવી દઈશ. એક એક ચાર ઓછા એક, એક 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 ચાર ઓછા એક. ઓકે, હવે એક એક અહીંયા આવશે, ચાર ઓછા એક ક્યાં જશે? તો આ વત્તા ચાર અને આ ઓછા એક, ચાર ઓછા એક અહીંયા જશે. ઓકે, હવે આને હું ગ્રાફ પર દર્શાવી દઉં, રાઈટ? અહીંયા હવે તમારે શું કરવાનું, હું કરું કે ન કરું તમારે યાદ રાખવાનું. અહીંયા પોઈન્ટ્સ નામ લખવાના, અહીંયા સમીકરણ લખવાનું. ઓકે, હવે બીજા સમીકરણનો ગ્રાફ બનાવું છું, સમીકરણ નામ નથી લખતો. બીજા સમીકરણમાં પણ એક એક અને બે ઝીરો, એક એક તો છે જ અને બે ઝીરો એટલે આ રહ્યું આ, બરાબર છે? તો આનો ગ્રાફ કંઈક આવો પડશે.
નો, યસ, આનો ગ્રાફ કંઈક આવો પડશે અને આ જે છે તે તેમનું ઉકેલ છે અને બિંદુના નામ દર્શાવવા જરૂરી છે. હું ના લખું તો તમારે તો લખવાના છે. એટલે એક એક જે છે તે આ સમીકરણનો ઉકેલ છે. ઓકે, આની અંદર બીજા સમીકરણો મને દેખાઈ રહ્યું છે કે આખા સમીકરણમાં ત્રણ કોમન છે. હવે તમારા મગજની અંદર એવો ક્વેશ્ચન થઈ શકે છે. ઓકે, પહેલા આ સોલ્વ કરી નાખીએ. આ એક્સ પેલી બાજુ જાય તો માઇનસ એક્સ, આ માઇનસ વાય છે, આ એક્સ પેલી બાજુ જાય તો માઇનસ એક્સ, બરાબર છે? ઓકે, તો માઇનસ વાય બરાબર સિક્સ માઇનસ એક્સ, બરાબર છે? આ ફરીથી લખાઈ ગયું છે. Okay, so this done. Okay, મેં અહીંયા વાયને એકલો પાડ્યો છે. ઓકે, હવે આમાં ત્રણ કોમન નીકળે છે બધામાંથી. હવે તમને ક્વેશ્ચન થાય કે જો હું કોમન નહીં કાઢું તો? નહીં કાઢો તો બી સરખો જ જવાબ આવશે, પણ આ કોમન કાઢી લેશો તો તમને કેલ્ક્યુલેશન સરળ પડશે. કોમન નહીં કાઢો તો બી જવાબ પર કોઈ ફરક પડવાનો નથી, બિંદુઓ એ જ આવશે. ઓકે, ત્રણ કોમન લઈ લીધું એટલે હવે બંને સરખા છે. ઓકે, તો આગળ એક સરખાવાળું આવી ગયેલું. ઓકે, હવે એક્સ બરાબર 1 લીધું અને એક્સ બરાબર માઇનસ 1 લીધું. હવે જુઓ, અહીંયા હું એક્સ બરાબર 1 લઉં છું, 6 માંથી 1 જાય તો 5. હવે ક્યારેય ચલ માઇનસ સાઇનને નહીં રાખશે. તમે સમીકરણનો ઉકેલ શોધો, સમીકરણનું સમાધાન શોધો ત્યારે ચલ માઇનસ સાઇન નહીં રાખે, માઇનસ સાઇન આ બાજુ ડિનોટ થઈ જશે, એટલે વાય બરાબર માઇનસ 5. ઓકે, સેમ વે અહીંયા આવી જઈએ આપણે, એક્સની જગ્યાએ વેલ્યુ રાખી દઈએ, બરાબર છે? Minus minus plus, 6 plus 1 7, અને આ જે માઇનસ છે તે આ બાજુ ડિનોટ થઈ જશે એટલે વાય બરાબર માઇનસ 7. જો મેં એક્સ બરાબર 1 લીધું, જો મેં એક્સ બરાબર 1 લીધું તો વાય બરાબર માઇનસ 5 આવ્યું. જો મેં એક્સ બરાબર માઇનસ 1 લીધું તો વાય બરાબર માઇનસ 7 આવ્યું. હવે બંને સમીકરણનો એક જ ગ્રાફ પડશે. 1 ઓછા 5 તો વત્તા 1, એક્સ ઉપર 1 અને વાય ઉપર ઓછા 5, એટલે નીચે જવું પડશે, ઓછા 5 એટલે here, right? Okay, પછી એક્સ ઉપર ઓછા 1, વાય ઉપર ઓછા 7, એક્સ ઉપર ઓછા 1, વાય ઉપર ઓછા 7. ઓકે, હવે આનો ગ્રાફ બનાવી દઈશ, right? I think this is not perfect, થોડી સ્કેલ હજુ, યા, હવે પરફેક્ટ મને લાગી રહ્યું છે. No, yes, might be perfect. No, તમારે પણ પરફેક્ટ જ પાડવાનું, થોડી વાર ભલે લાગે સ્કેલ સેટ કરતા, પણ પરફેક્ટ જ તમારું પડવું જોઈએ. ઓકે, હવે આ બંને બિંદુઓના નામ દર્શાવી દેવાના, રાઈટ? અહીંયા આ બિંદુનું નામ શું છે, આ બિંદુનું નામ શું છે, સમીકરણનું નામ લખી દેવાનું અને નીચે લખવાનું, અહીંયા આ સ્ટેટમેન્ટ લખવાની જરૂર નથી, અહીંયા લખવાનું સમીકરણના અનંત ઉકેલો છે, કારણ કે બંને માટે એક જ રેખા પડી, અનંત ઉકેલો છે. ઓકે, હવે આ દાખલો આપણે સોલ્વ કરીએ. આ દાખલાની અંદર એક્સ અથવા વાયમાંથી કોઈ બી એકને તમે એકલો પાડી શકો છો, રાઈટ? એક્સ પેલી બાજુ જશે તો માઇનસ એક્સ, આ માઇનસ સાઇન જે છે, આ માઇનસ સાઇન જે છે તે આ બાજુ ડિવાઈડમાં આવી જશે, રાઈટ? ઓકે, હવે આપણે આમાં કિંમતો લઈએ. કિંમતો એ રીતે લેવાની જેથી ફ્રેક્શનમાં નહીં જાય, કિંમતો તમને જાતે નક્કી કરતા આવડવું જોઈએ. ઓકે, હવે આમાં પહેલા મેં 0 લીધું છે, તો that will be -42 only. Minus minus cancel, 7 6 42, minus minus ઉપર નીચે હોય તો કેન્સલ થઈ જાય. સેમ વે અહીંયા ઓનલી 7 લીધું છે, 42 ને 7 49, ઓછા ઓછા વત્તા, ચિહ્ન ઓછાનું, એટલે 49ના છેદમાં 7, સત્યુ સત્યુ 49, માઇનસ માઇનસ કેન્સલ, એટલે એક્સ બરાબર 0 લીધું તો વાય બરાબર 6 મળ્યું, એક્સ બરાબર 7 લીધું તો વાય બરાબર 7 મળ્યું. હવે પહેલા સમીકરણમાં વાયને એકલો પાડ્યો છે એટલે બીજામાં બી વાયને જ એકલો પાડવો પડશે, તેમાં હું વાયને એકલો પાડી દઈશ. એક્સ પેલી બાજુ માઇનસ એક્સ, આનું કઈ સાઇન નથી તો પ્લસ કહેવાય, પેલી બાજુ જાય તો માઇનસ, માઇનસ 3 આ બાજુ ડિવાઈડમાં આવી જશે. હવે આમાં એ રીતે કિંમતો લેવાની કે જેથી જવાબ ફ્રેક્શનમાં નહીં જાય. મેં 0 અને 3 લીધું. એક્સ બરાબર 0 લઈએ તો શું થાય છે? તો 6 minus 0 upon minus 3, 6માંથી 0 જાય તો 6, 3 2 ઝા 6, એટલે માઇનસ 2 આવશે. હવે તમને ક્વેશ્ચન થાય કે માઇનસ સાઇન તો છેદમાં છે, ઉપર કેમ જતું રહે? તો નીચે માઇનસ 1 થઈ જાય અને નીચે ડિનોમિનેટર માઇનસ 1 સાઇન નહીં રાખે તે ઉપર આપી દેશે, રાઈટ? છેલ્લે સોલ્યુશન શોધતી વખતે માઇનસ સાઇન ઉપરની તરફ જ લઈ લેવું. ઓકે, અહીંયા 6 minus 3 upon minus 3, 3 upon minus 3, આમાં શું થશે? 1 અપોન માઇનસ 1 અને નીચેથી ઉપર સાઇન આપી જશે એટલે આપી દેવાશે એટલે માઇનસ 1 થશે. તો એક્સ બરાબર 0 લીધું તો વાય બરાબર માઇનસ 2, એક્સ બરાબર 3 લીધું તો વાય બરાબર માઇનસ 1. હવે આપણે બંનેના ગ્રાફ પર દર્શાવે 0 6 એન્ડ 7 7. પહેલું જે સમીકરણ છે એમનું આપણે શું દર્શાવવાનું છે? 0 6 and 7 7, 0 6 and 7 7. તો એક્સનો 0, વાયનો 6, 0 6 અને 7 7 7 7 અહીંયા આવશે. ઓકે, હવે આપણે એક રેખા બનાવી દઈએ બંનેમાંથી પસાર થતી. સ્કેલ પરફેક્શનથી જ મૂકવી, બરાબર છે? ભલે થોડું સેટ કરવામાં વાર લાગે, પણ જુઓ તમને પરફેક્ટ લાગે પછી જ તમારે લાઈન ડ્રો કરવાની, નહીં તો સોલ્યુશન મે બી ખોટું આવી જશે પરફેક્શન નહીં હોય તો, રાઈટ? ઓકે, જુઓ મને પરફેક્ટ લાગી રહ્યું છે, યસ. તો મેં એકચ્યુઅલી તમારી લાઈન ગ્રાફની બહાર જવી જોઈએ નહીં. ઓકે, હવે બીજું શું છે? 0 માઇનસ 2, 0 માઇનસ 2. આમાં શું કરવાનું? વાય પર માઇનસ 2 શોધી લેવાનું simply. This one 0 minus 2 here, and then બીજું છે 3 minus 1, 3 minus 1.
Right, okay, I think આનો ઉકેલ કદાચ ગ્રાફ પર નહીં મળે. રાઈટ, ઉકેલ તો છે but it will not be possible કે આપણે એને જોઈ શકીએ, કારણ કે ગ્રાફની અમુક મર્યાદા આવી જાય છે. રાઈટ, ઓકે, તો આ દાખલો નો ઉકેલ છે પણ ઉકેલ ગ્રાફ પર મળી શકે એમ નથી, એટલે આપણે આ દાખલો આમ કરીને લીવ કરી દઈશું, છોડી દઈશું. હવે તમને ક્વેશ્ચન થાય કે પરીક્ષામાં એવું પૂછે તો નહીં, પરીક્ષામાં એવું પૂછશે જ નહીં, પરીક્ષામાં એવા જ દાખલા પૂછશે જે ગ્રાફ પર બતાવવા શક્ય હોય. Okay, thank you so much for watching this video. આપણે નેક્સ્ટ વિડીયોની અંદર બીજા દાખલા સોલ્વ કરીશું. Thank you so much.